લાઈવ પરિક્રમાની અંદર આપ જોઈ રહ્યા છો, એ છેલ્લો પડાવ છે.
36 કિલોમીટર.
બાલકૃષ્ણ ગાયોના ગૌશાળા છે, ત્યાં સરસ મજાનું છેલ્લે છેલ્લે લોકો ગૌદાન કરતા હોય છે.
પૂરી થાય છે તો કરવા માટેનો
આપ જોઈ રહ્યા છો, હજારો ભાવિક ભક્તો
સ્ટોલ છે.
ગિરનાર પરિક્રમાની અંદર લાઈવ થઈ રહ્યા છે.
હવે આગળ જતા તમારી પાસે એક પણ રૂપિયો માંગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનું આ છેલ્લો સ્ટોલ છે. યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
ગૌદાન એ જ મહાદાન.
આપ જોઈ રહ્યા છો મિત્રો, લાઈવ જુનાગઢ લાઈવ.
આપ હવે તળેટીમાં પહોંચી ગયા છો. તળેટીમાં હવે તમારી પાસે
ગિરનારથી લાઈવ થઈ રહ્યા છે અમે TOUR TRACKER ચેનલથી.
ભરોસે ભાઈ.
તળેટીમાં પહોંચી ગયા છો. હવે તમારી પાસે ત્યાં કોઈ દાન માટે
આપ સરસ મજાનો વિડીયો ગિરનારથી લાઈવ જોઈ રહ્યા છો.
અહીંયા તમારા છેલ્લો સ્ટોલ છે. 1 રૂપિયા, 2 રૂપિયા, 5 રૂપિયા.
હજારો ભાવિક ભક્તો દિવસના 10થી 15 લાખ વસ્તી
તળેટીમાં પહોંચી ગયા છો. યાત્રા કર્યા પછી
પૂરા ગિરનારની પરિક્રમા કરતી હોય છે.
જે કાંઈ યથાશક્તિ
એક દિવસમાં
નાખતા જાઓ અને જે હોય 5 રૂપિયા, 10 રૂપિયા આપતા જાઓ. ગૌદાન એ જ મહાદાન છે. ગૌદાન એ જ મહાદાન છે.
તમે 36 કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. હવે આગળ જતા એક પણ પૂરી થાય. છેલ્લું ગૌદાન કરવા માટેનો છેલ્લો સ્ટોલ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગિરનારની લાઈવ પરિક્રમા.
એક પણ રૂપિયો
ગૌદાન એ જ મહાદાન છે. લીલું લંગડી નિરાધાર ગાયો કે જેને
આપ જોઈ શકો છો ગિરનારથી લાઈવ TOUR TRACKER ચેનલમાં.
એટલે આ એ આ રસ્તો રઝળતી રઝળતી ઘાસચારા માટે
એક દિવસની અંદર 10થી 15 લાખ લોકો પૂરા ગિરનારની પરિક્રમા કરતા હોય છે.
તો તમે પણ
રસ્તાની અંદર આવતા અનેક પડાવો, ઊંચા નીચા રસ્તાઓ અને એડવેન્ચર જેવું આ ફીલ થાય છે આપણને.
લાગે પુણ્ય કમાતા જાઓ. હવે આ ગિરનારની તળેટી આવી ગઈ. ત્યાં તમારી પાસે કોઈ પણ દાન
આપ જોઈ શકો છો કેટલી ઉંમરના લોકો.
રૂપિયા રામ ભરોસે. ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ. તમારી 36 કિલોમીટરની પદયાત્રા અહીંથી પૂરી.
નાના બાળકોથી માંડી અને યુવાન લોકો તથા ઉંમરલાયક લોકો પણ આ
આગળ જતા હવે એક પણ રૂપિયો માગવામાં નહીં આવે. તો
યાત્રાની અંદર જોડાતા હોય છે.
ગૌદાન માટેનો આ છેલ્લો સ્ટોલ. તમારા ઘરની આંગણે તમે ગાય તો કદાચ નહીં રાખી શકો. ચારો પૂરો નાખવાનો સમય કદાચ નહીં હોય.
આપ જોઈ શકો છો, ઉંમરલાયક સ્ત્રીઓ, ઉંમરલાયક વૃદ્ધ પુરુષો, જુવાનિયાઓ.
કરવાનો તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. આવી લીલી પરિક્રમા કિલોમીટર તમે પદયાત્રા કરી છે તો છેલ્લું ગૌદાન કરવા માટે સવારના સમયે ઉત્તમ સમય ગણાય અને આ ઉત્તમ સમયે યથાશક્તિ ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
પરિક્રમાની અંદર સરસ મજાનું
હવે આગળ જતા તમારી પાસે એક પણ રૂપિયો માંગવામાં નહીં આવે.
રસ્તાની અંદર લોકો પોતપોતાનો સામાન, જેની અંદર ખાવાનું,
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ. ગૌદાન કરતા જાઓ અને પુણ્યનું ભાથું કમાતા જાઓ.
શાકભાજી, લોટ, તેલ અને બધા મરી મસાલા સાથે લઈ જાય છે અને ત્યાં જંગલની અંદર પણ પોતાનું ભોજન બનાવે છે અને 3 દિવસની આ
હવે આ છેલ્લો સ્ટોપ છે ભાઈ. તમારે જે કાંઈ દાન પુણ્ય કરવું હોય તો આ છેલ્લો સ્ટોપ છે. આ પછી નીચે પરિક્રમા તમારી પૂરી થાય છે તો નીચે
યાત્રા પૂર્ણ કરતા હોય છે.
દાન લેવા વાળો, ગૌદાન લેવા વાળો યથાશક્તિ તમને જે કઈ કુદરતે આપ્યું એમાંથી ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
રસ્તાની અંદર 3 વખત રાત્રિ રોકાણ કરે છે અને ત્યાં
આ
રાત્રિ રોકાણની સાથે સાથે એ લોકો એડવેન્ચર જેવી લાઈફ પણ જીવતા હોય છે.
રસ્તે રખડતી ગાયોના ઘાસચારા માટે આ પૈસાનો ઉપયોગ કરવામાં આવે છે કે જે આપણે ગાય ના બાંધી શકીએ પણ ગાયના ઘાસચારા માટે 10 રૂપિયા 20 રૂપિયા આપી તો શકીએ.
આપ જોઈ શકો છો કેટલા ઉંમરલાયક વ્યક્તિઓ, નાના બાળકો.
એ ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
તમે 36 કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. બોલ ગિરનારી મહારાજની જય. તો પરિક્રમા પૂરી કરી છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. આગળ જાતા તમારી પાસે એક પણ રૂપિયો માગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. તમારા ઘરને આંગણે તમે ગાય નહીં પાડી શકો, ગાયને નહીં રાખી શકો, તમને ચારો પૂરો નિરણ નાખવાનો સમય પણ કદાચ નહીં હોય, પણ યથાશક્તિ ગૌદાન કરવા માટેનો સમય અત્યારે છે. તો મિત્રો, યથાશક્તિ ગૌદાન
આપ જોઈ શકો છો લાઈવ ગિરનારની તળેટીમાંથી લીલી પરિક્રમાનો છેલ્લો પડાવ ભવનાથના મંદિરના બિલકુલ બાજુમાં પહોંચી ગયા છીએ આપણે મિત્રો.
રોજે રોજ આપણે નથી કહેવાનું થતું ભાઈ. પૂરી કરી છે તો છેલ્લું ગૌદાન
ભાઈ રસ્તામાં ઉભો છો, ઉભો મત ઉભો.
જય ગિરનારી, જય ગિરનારી.
એ ભાઈ, એ મારા વાલા, એ દોસ્તાર, રસ્તામાં ઉભો નહીં, ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
આપ જોઈ શકો છો
10 યથાશક્તિ આપની પરિક્રમા અહીંયા પૂરી થાય છે.
3 દિવસની આ યાત્રા જંગલની અંદર પૂર્ણ કરીને આ લોકો ખુશખુશાલ રીતે આવી રહ્યા છે પાછા.
આપ પહોંચી ગયા છો. ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોપ છે.
આ માજીની ઉંમર આપ જોઈ શકો છો કેટલી ઉંમરના માજી હશે.
ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. ગૌદાન એ જ મહાદાન છે. ગૌદાન એ જ મહાદાન છે.
તમે 36 કિલોમીટરની પદયાત્રા 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે. તમે 36 કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે.
આ પરિક્રમાની અંદર સૌરાષ્ટ્ર અને ગુજરાત સિવાય પણ બીજા સ્ટેટના પુષ્કળ માણસો મેં જાતે જોયેલા છે રસ્તાની અંદર.
ભરોસે
અને ખાસ કરીને મહારાષ્ટ્રથી બહુ લોકો આવે છે.
છેલ્લો
જે લોકો ભગવાન દત્તજીના ઈષ્ટ દેવતા તરીકે માને છે, એ લોકો દત્તજીને દર્શન કરી અને ગિરનારની પરિક્રમા પૂર્ણ કરી એ લોકો પોતાના જીવનનો ધ્યેય માનતા હોય છે.
જાતા એક પણ આવે
બીજા 50 રૂપિયા રામ ભરોસે.
બીજા 50 રૂપિયા રામ ભરોસે.
ગુરુ દત્તજીને ઈષ્ટ દેવતા માનતા આ મહારાષ્ટ્રીયન પરિવારના હજારો માણસો આ પરિક્રમાની અંદર જોવા મળેલ છે.
એને ગારો પૂરો નાખવાનો સમય પણ તમારી પાસે નહીં.
એ લોકો સૌ પ્રથમ ગિરનારની ઉપર ચડાઈ કરે છે. ગિરનાર ઉપર જઈને પછી ગિરનારની પ્રદક્ષિણા કરે છે અને એમનો હેતુ એ ભગવાન દત્તજીને ઈષ્ટદેવતા તરીકે માનતા હોવાથી એ લોકો છેલ્લે
50 રૂપિયા રામ ભરોસે. છેલ્લું ગૌદાન કરવા માટેનો આ
ગિરનારની પરિક્રમા પૂર્ણ કરતા હોય છે.
તમારી પાસે એક રૂપિયો માગવામાં નહીં આવે તો છેલ્લું ગૌદાન કરતા જાઓ.
આપ સમજી શકો છો કે જો કોઈ માણસ ગિરનારની તળેટીમાંથી છેક ગિરનાર પર્વતની
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ, ગૌદાન એ જ મહાદાન છે. આપની પરિક્રમા અહીંયા પૂરી થાય છે.
ચાલતો સર કરે અને એને આવ્યા પછી પૂરા 38 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરે તો એ લોકોનું સહનશીલતા કેવી હશે?
પૂર્ણ કરવું હોય ગૌદાન એ જ મહાદાન છે. ગૌદાન એ જ મહાદાન છે. તમે ત્યાં ગયા પછી તમને નહીં કે ક્યાંય દાન દેતા જાઓ.
આ દત્તબાવજીના સાનિધ્યમાં એમની કૃપા હશે, એ લોકો જ આ કામ કરી શકતા હોય છે.
50 રૂપિયા રામ ભરોસે.
ગૌદાન એ જ મહાદાન છે. ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
ગિરનાર લાઈવ પરિક્રમા આપ જોઈ રહ્યા છો TOUR TRACKER ચેનલમાં.
પુણ્ય મળે છે ભાઈ, એક રૂપિયામાં પુણ્ય મળે છે. પુણ્ય લેતા જાઓ અને દાન દેતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
આપ જોઈ શકો છો અમાજી કેટલો વજન ઉપાડીને પૂરી પરિક્રમા પૂર્ણ કરીને આવી રહ્યા છે.
એક રૂપિયા 5 રૂપિયા, 10 રૂપિયા તમને જે કંઈ કુદરતે આપ્યું એમાંથી કાંઈ પણ દાન કરતા જાઓ. દાન, ગૌદાન એ જ મહાદાન છે.
નાના મોટા સૌ. એની અંદર પણ ગિરનાર પરિક્રમાની અંદર મુખ્ય ત્રણ પડાવો આવેલા છે. આ ત્રણ પડાવો જે ઊંચે ઘોડી તરીકે પ્રખ્યાત છે, માળવેલા ઘોડી, સરખડિયા હનુમાન, બોરદેવી મંદિર.
પરિક્રમા આવી પહોંચ્યા.
આ જે ઘોડીઓ ખરી એનો હાઈટ એક આખો ડુંગર હોય છે. એ આખો ડુંગર ઉપરથી ક્રોસ કરીને જવાનું હોય છે, જ્યાં બહુ જ તીક્ષ્ણ ઢાળ હોય છે, ઉપરનો ચઢાવ પણ એકદમ તીવ્ર હોય છે.
ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ
આ ખતરનાક એડવેન્ચર જેવું હોય છે. મેં પણ આજ પ્રથમવાર આ પરિક્રમા કરેલી છે અને આ પરિક્રમાનો અનુભવ એવો જોરદાર રહેલો છે કે ફરીથી ફરીથી ભવિષ્યમાં પણ અમે પરિક્રમા કરતા રહીશું.
ગૌદાન અંગે તમે ગાય
જો કોઈ માણસ 3 દિવસ અને 3 નાઇટ આ જંગલની અંદર રહે તો આ જંગલ એક એડવેન્ચરનો લાભ સાથે સાથે આપણા શરીર માટે બહુ ફાયદાકારક છે.
અત્યારે
જેવી રીતે કે આ જંગલની અંદર ઓક્સિજનનો પૂરેપૂરો ભંડાર છે. ઓક્સિજનનો જે પૂરેપૂરો ફ્લો આપણને 3 દિવસ અને 3 નાઇટ મળતો રહે છે. એની અંદર પણ આપણે ઊંચાઈ ચડતા હોય તો આપણો શ્વાસ ફૂલે અને શ્વાસ ફૂલે તો શ્વાસની પ્રક્રિયા ફૂલ સ્પીડમાં ચાલતી હોય અને એ તીવ્ર ગતિએ આપણું બોડી ઓક્સિજનથી રિચાર્જ થાય છે અને આ ઓક્સિજનથી રિચાર્જ થયેલું બોડીના એક એક સેલની અંદર ઓક્સિજનનો સંચાર થાય છે.
ગૌદાન એ જ મહાદાન છે. 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા જે
માટે આ 3 દિવસ અને 3 નાઇટ આ જંગલમાં રહેવાનું એ મહત્ત્વ છે કે 3 દિવસ અહીંયા રહેવાથી પૂરેપૂરું શરીર ઓક્સિજનથી પરિપૂર્ણ થાય છે અને આખા વર્ષ દરમિયાન કોઈપણ પ્રકારના રોગો થતા નથી.
સેવા કરવાની છે, એ પુણ્ય તમને મળવાનું છે.
માટે આ
ગૌદાન એ જ મહાદાન,
પરિક્રમાનો આ એક મોટો ફાયદો છે, જે મને આ પરિક્રમા અંદર કરતી વખતે ફાયદારૂપ શું છે એ મને ખબર પડી.
એ જ મહાદાન છે. છેલ્લો સ્ટોપ છે દાન દેવાનો ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
માટે જીવનની અંદર એકવાર આવો લાભ લેવો જરૂરી છે.
તમે 36 કિલોમીટરની પદયાત્રા જેને આપણે કહીએ છીએ તે અહીંયા
પૂરા 3 દિવસ અને 3 નાઇટ આ જંગલની અંદર જે માણસ રહે એનું બોડી એલાઇનમેન્ટ થઈ જાય.
તો છેલ્લું ગૌદાન છેલ્લો સ્ટોલ છે. આગળ જાતા તમારી એક પણ રૂપિયો નહીં આવે ગૌદાન
બોડીના કોઈ પણ પ્રકારના દુખાવા હોય, કોઈ નસ ચોટેલી હોય, કોઈ પણ કમર દુખતી હોય, આ બધા દુખાવા અહીંથી દૂર થાય છે.
માટેનો આ
એનું કારણ ઓનલી ફોર એક જ છે કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા પુષ્કળ પ્રમાણમાં વધી જતી હોય છે અને
કહેવાય. પદયાત્રા પૂરી કરો છો.
ઓક્સિજનનો ભંડાર આવેલો હોવાથી આ જંગલમાંથી આપણું બોડી પૂરેપૂરું રિચાર્જ થઈ જાય છે.
ગૌદાન એ જ મહાદાન છે.
માટે જીવનની અંદર આ એક લાભ છે, તે ચોક્કસથી લેવો જોઈએ.
છેલ્લો સ્ટોપ ગૌદાન માટેનો છેલ્લો સ્ટોપ છે. જે યથાશક્તિ છે તો આ છેલ્લો
આ મારો એક્સપિરિયન્સ અને હવે હું દર વર્ષે આ જંગલમાં આવવાનો 100% પ્રયત્ન કરીશ.
પહોંચી ગયા છો. હવે આ તળેટીમાં
મિત્રો, આપ જ્યાંથી પણ લાઈવ જોઈ રહ્યા હો તો એક લાઈક કરો, લાઈક કરો અને કમેન્ટ કરો.
તમારે
જય ગિરનારી.
નિસહાય ગાયો માટે જે કંઈ પણ દાન પુણ્ય કરવું હોય તો અહીંયા દેતા જાઓ. આ જે તમે કંઈ આપશો
આપ જોઈ શકો છો કેટલા ઉંમરલાયક વૃદ્ધ વ્યક્તિઓ
ગાયો, જે નિસહાય ગાયો કે રસ્તે રખડતી ગાયો માટે એના ઘાસચારા માટે ઉપયોગ કરવામાં આવે છે.
જઈ રહ્યા છે.
ગાયો તમે ગાયો તો નહીં આપણે બાંધી શકીએ, પણ ગાયના ઘાસચારા માટે 10, 5, 10, 15, 20 રૂપિયા આપી તો શકીએ. એટલે ગૌ દાન એ જ મહાદાન છે. ગૌ દાન છે.
નમસ્કાર મિત્રો, આપ અહીંથી લાઈવ જોઈ રહ્યા છો
ગૌદાન કરતા જાઓ,
200 રૂપિયા રામ ભરોસે, 200
ગિરનાર પરિક્રમાનો લાઈવ કાર્યક્રમ, લાઈવ સ્ટ્રીમિંગ જોઈ રહ્યા છીએ.
ગૌદાન કમાતા જાઓ. ગૌદાન એ જ મહાદાન.
ગિરનાર પરિક્રમામાં ભવનાથ તળેટીના બિલકુલ નજીક આપણે પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો હજારો ભાવિક ભક્તો, જે દિવસની મિનિમમ 15 લાખની વસ્તી આ રસ્તા પરથી પસાર થતી હોય છે.
કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
38 કિલોમીટરનો આ મોટો રસ્તો છે.
1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા યથાશક્તિ તમને જે
આ રસ્તાની અંદર અનેક પ્રકારના પહાડો, ઝરણા,
10 રૂપિયા, 5 રૂપિયા જે યથાશક્તિ તમને કુદરતે કઈ આપ્યું, ભગવાને દ્વારકાધીશે તમને કઈ આપ્યું, દાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
નાના મોટા ઝરણા આવેલા છે.
દાન
આપ જો લાઈવ સ્ટ્રીમિંગ જોઈ રહ્યા હોય તો મિત્રો, કમેન્ટની અંદર જય ગિરનાર લખજો, જય દત્ત બાપજી લખજો.
રસ્તે રસ્તે એ ગાય કરવામાં આવે છે.
લાઈવ જોઈ રહ્યા છો મિત્રો, એક લાઈક ચોક્કસથી કરજો.
ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
તમે 36 કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા, 50 રૂપિયા રામ ભરોસે, જેને આપણે પદયાત્રા કહીએ છીએ, પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
અહીંયાથી પૂરી થાય છે આ પરિક્રમા.
આગળ જતા હવે તમારી પાસે એક રૂપિયો પણ માગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ ગિરનાર ભવનાથથી અને લાઈવ થઈ રહ્યા છીએ અમે ગિરનાર પરિક્રમામાં છેલ્લો પડાવ.
તમારી પાસે આગળ જતા એક રૂપિયો માગવામાં નહીં આવે. છેલ્લું ગૌદાન કરતા જાઓ. તમારી પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તમે ભવનાથ તળેટીમાં પહોંચી ગયા છો.
અહીંથી ગિરનાર પરિક્રમા પૂર્ણ થાય છે.
તમારી પરિક્રમા પૂરી થાય છે.
ગિરનારની તળેટીમાં પહોંચી ગયા છીએ આપણે મિત્રો.
તો છેલ્લું ગૌદાન કરવા માટેનો
જંગલની અંદરથી પણ લાઈવ થવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો હતો, પણ ત્યાં મોબાઈલ ટાવરના બહુ ઇસ્યુ હોય છે, ત્યાં ટાવર લાગતો નથી.
છે. આગળ હવે એક રૂપિયો પણ માગવામાં નહીં આવે. છેલ્લું ગૌદાન કરતા જાઓ.
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ.
તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલા ઉંમરવાળા વ્યક્તિઓ પણ આપણે 38 કિલોમીટરનો કઠોર ભાગ, જે જીવનની
15 રૂપિયા રામ ભરોસે. ઘરને આંગણે તમે ગાય તો કદાચ નહીં રાખી શકો.
આવતી ઉતાર ચઢાવનો એક સમન્વય થતો હોય એવું લાગે છે.
તમારે ચારો પૂરો નીરણ નાખવા જવાનો સમય પણ કદાચ તમારી નહીં હોય, પણ યથાશક્તિ ગૌદાન કરવાનો આજે સમય છે, તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
આપણા જીવનની અંદર જેમ ઉતાર ચઢાવ આવતા હોય છે, એમ આ જંગલની અંદરના ઉતાર ચઢાવોની અંદર આપણને શીખવા મળે છે કે જીવન અને આ જંગલ બંને સરખું છે.
રોજ આપણે ગાયોને નીર નાખવા નથી જઈ શકતા, પણ આજે ગૌદાન કરી અને આ પુણ્યનું ભાથું મેળવતા જાઓ મિત્રો.
તે માટે એકવાર આપણને કોઈ તકલીફ પડી હોય, કોઈ કાઠું પડ્યું હોય, કોઈ દુઃખ પડ્યું હોય તો ધ્યાન રાખવું કે એના પછી સુખનો સમય આવે જ છે.
યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. રોજે રોજ આ કહી દેવાના નથી હોતું મિત્રો. આજે પવિત્ર યાત્રા તમે પૂરી કરી છે, એ 36 કિલોમીટર કાપી પરિક્રમા પૂરી કરી છે, તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
આપ જોઈ રહ્યા છો ગિરનાર લાઈવ.
આગળ જતા તમારી પાસે એક રૂપિયો પણ માગવામાં નહીં આવે, તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. રોજે રોજ આપણે નથી આપવાનું હતું મિત્રો. ગૌદાન કરવા માટેનો આ એક સમય છે.
આ છે નિરાધાર ગાયોના લાભાર્થે શ્રી બાલકૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ, મુકામ ચૌટા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદરના આ ભાઈઓ અહીંયા ગૌશાળા તરફથી દાન ફાળો ઉઘરાવે છે
આજે આ છેલ્લો સ્ટોલ છે મિત્રો. તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો.
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ.
અને લોકો દિલથી અહીંયા લાભ પણ આપે છે.
ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. આ છેલ્લો સ્ટોલ છે, પછી તળેટીમાં તમે પહોંચી ગયા છો હવે, એટલે પછી તમને કોઈ એમ નહીં કે આ દાન આપો, પણ આ છેલ્લો સ્ટોલ છે, આપની પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે.
અહીંથી આપણે લાઈવ થઈ રહ્યા છીએ જંગલમાં છેલ્લો પડાવ.
એટલા માટે જે કંઈ દાન પુણ્ય કરવું હોય, અને દાનમાં પણ સર્વશ્રેષ્ઠ દાન હોય ને તો ગૌદાન છે, ઊંચામાં ઊંચું. ભગવાન
આપ લાઈવ જોઈ રહ્યા છો કેટલા લોકો ઉંમર લાયક, આમ આજની ઉંમર કદાચ 50થી 60 વર્ષની હશે, એ લોકો પણ અહીંથી સરસ મજાની યાત્રા પૂર્ણ કરીને આવી રહ્યા છે.
રામ 100 રૂપિયા રામ
હોય ને તો ગૌદાન છે. ગૌદાન એ જ મહાદાન છે. આ 1 રૂપિયો 2 રૂપિયા, 5 રૂપિયા જે યથાશક્તિ
જુનાગઢ ગિરનારની પરિક્રમા પૂર્ણ કરીને પડતા પાછા લોકો જોવામાં આજની ઉંમર કેટલી હશે? કદાચ 70થી 75 વર્ષની ઉંમરે એમણે આ પરિક્રમા પૂર્ણ કરી છે, તો ભગવાન દત્ત બાપજી એમને ખૂબ સરસ અને સારું સ્વાસ્થ્ય આપે.
કરવાની છે. મળશે. કાંઈ કુદરતે આપ્યો તો 10 રૂપિયા, 5 રૂપિયા જે કાંઈ દેતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
36 કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. હવે તમારે આગળ એક પણ રૂપિયો આપવાનો નથી. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. તમારી પરિક્રમા અહીંયા પૂરી થાય છે, તો છેલ્લું ગૌદાન રોજે રોજ આ દાન કરવાનું નથી હોતું મિત્રો, તો ખાલી આજે તમે
પરિક્રમા લાઈવ જઈ રહ્યા છીએ આપણે. ગિરનારની તળેટીમાંથી લાઈવ જોઈ રહ્યા છો આપ.
કરી છે, તો યથાશક્તિ ગૌદાન કરતા જાઓ.
ગિરનાર લાઈવ, પરિક્રમા લાઈવ, લીલી પરિક્રમા.
રાખી શકો અને તમે ચારો પૂરો નાખવાનો સમય પણ કદાચ નહીં યથાશક્તિ ગૌદાન કરવાનો
પૂજ્ય ગિરનારની પૂર્ણ પરિક્રમા. પરિક્રમાનો છેલ્લો પડાવ.
તો આજે ગૌદાન કરતા જાઓ.
ગૌદાન
આપ જોઈ શકો છો લાઈવ.
વર્ષમાં એક જ વખત અમારી
ગિરનાર પરિક્રમાનો લાઈવનો છેલ્લો પડાવ.
છે અને જે કાંઈ દાન પુણ્ય મળે છે આપના તરફથી, એ નિસહાય ગાયો, જે નિરાધાર ગાયો માટે ઉપયોગ કરવામાં આવે છે એના ઘાસચારા માટે. તો માટે 1 રૂપિયા, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા જે યથાશક્તિ
આપ જોઈ શકો છો આ ઉંમરલાયક દાદા, એમણે પણ સરસ મજાની યાત્રા પૂર્ણ કરે છે.
તળેટીમાં પહોંચી ગયા છો, એટલે હવે છેલ્લો સ્ટોલ છે ભાઈ. પછી તમને મનમાં ન થાય કે અમારે દાન કરવું છે અને રહી ગયું, તો આ છેલ્લો સ્ટોલ.
નાના બાળકો, નાના ભૂલકાઓ પણ આ પદયાત્રા પૂર્ણ કરીને આવી રહ્યા છે.
તમને જે કંઈ આપ્યું એમાંથી આ નિસહાય ગાયોના દુઃખના સહભાગી બનો કે જેથી તમને પુણ્ય મળે. 1 રૂપિયો. ગૌદાન એ જ મહાદાન છે ભાઈ, ગૌદાન એ જ મહાદાન છે.
તમે અત્યારે 36 કિલોમીટરની પદયાત્રા કાપીને, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, તે પરિક્રમા અહીંયાથી પૂરી થાય છે. બોલો ગિરનારી મહારાજની જય. તો તમારી પરિક્રમા અહીંયા પૂરી થાય છે, તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. આગળ જતા હવે તમારી પાસે એક પણ રૂપિયો માગવામાં નહીં આવે. તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. રોજે રોજ આ કઈ દાન કરતા નથી મિત્રો આપણે સૌ. તો યથાશક્તિ આજે પરિક્રમા પૂરી કરી છે, તો ગૌદાન કરતા જાઓ. તમારા ઘરને આંગણે તમે ગાય કદાચ નહીં રાખી શકો.
આપ જોઈ શકો છો લાઈવ ગિરનારની લાઈવ પરિક્રમા.
યથાશક્તિ ગૌદાન કરવા.
માટેનો આજ ઉત્તમ સમય.
નાના બાળકો, નાના ભૂલકાઓથી માંડી અને ઉંમરલાયક વ્યક્તિઓએ આ સરસ મજાની ગિરનાર પરિક્રમા પૂર્ણ કરેલ છે.
ગૌદાન એ જ મહાદાન છે ભાઈ. તમે તળેટીમાં પહોંચી ગયા છો. ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, જે કઈ
ગિરનાર પરિક્રમા લાઈવ થઈ રહ્યા છે. અમે ગિરનારના છેલ્લા પડાવ ભવનાથ જોડેથી, ભવનાથની બિલકુલ નજીક છે આ છેલ્લો પડાવ.
જે કઈ મળે એ ગાય નિરાધાર ગાયો માટે જ ઘાસચારો લેવા માટે ઉપયોગ કરીએ છીએ.
અહીંયા પુષ્કળ પ્રમાણની અંદર ગિરનાર પરિક્રમા કરવા માટે લોકો આવી રહ્યા છે અને ગિરનાર
એટલે આ છેલ્લો સ્ટેપ છે. હવે તમે તળેટીમાં પહોંચી ગયા છો એટલે
50 રૂપિયા 50 રૂપિયાનો છે ભાઈ, માતા તરફથી.
પરિક્રમા પૂર્ણ કરીને પણ પરત થઈ રહ્યા છે.
ગાય ગૌદાન એ જ મહાદાન છે. ગૌદાન એ જ મહાદાન છે. દેતા જાઓ મારા વાલાઓ, જે કંઈ યથાશક્તિ તમને કુદરતે આપ્યો એમાંથી આ નિરાધાર ગાયો માટે જે કંઈ આપને યથાશક્તિ 1 રૂપિયો, 2.